મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ઘાન્સોલી અને શિલફાટા વચ્ચે પાંચ કિમીનો ટનલનું કામ પૂર્ણ થયું છે. આ આશરે પાંચ કિલોમીટર લંબાઈનો એક એનએટીએમ ટનલ બીકેસીથી શિલફાટા વચ્ચેના એકવીસ કિલોમીટર લાંબા સમુદ્રગર્ભીય ટનલનો ભાગ છે, જેમાં થાણે ક્રીક હેઠળનો સાત કિલોમીટરનો વિભાગ સામેલ છે. આ વિભાગ માટે એનએટીએમ દ્વારા ટનલ બનાવવાનું કામ મે બે હજાર ચોવીસમાં ત્રણ ઓપનિંગ દ્વારા શરૂ કરાયું હતું અને સતત ટનલ વિભાગમાં પ્રથમ બે પોઈન્ટ સાત કિલોમીટર માટે પ્રથમ સફળતા નવ જુલાઈ બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ હતી. આ સફળતા સાથે સાવલી શાફ્ટથી શિલફાટા ખાતે ટનલ પોર્ટલ સુધીનો ચાર પોઈન્ટ આઠસો એક્યાસી કિલોમીટર લાંબો સતત ટનલ વિભાગ પૂર્ણ થયો છે. આ ટનલ શિલફાટા ખાતે એમએએચએસઆર પ્રોજેક્ટના વાયડક્ટ ભાગ સાથે જોડાશે. આ એનએટીએમ ટનલની આંતરિક ખોદકામ પહોળાઈ બાર પોઈન્ટ છ મીટર છે.